સુરત શહેરમાં મતદાર યાદી સુધારણા પ્રક્રિયા દરમિયાન મોટા પાયે ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ સાથે શહેર કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિશાળ મોરચો કાઢવામાં આવ્યો હતો કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓએ હાથમાં ખોટા લોકોને સજા કરવો અને મતદારોને ન્યાય આપવો જેવા પ્રેક કાર્ડ સાથે વિરોધ દર્શાવ્યો પૂર્વ ધારાસભ્ય આનંદ ચૌધરીએ આ વિરોધ પ્રદર્શનમાં ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું કે સુરત શહેરમાં આશરે એક લાખ અને જિલ્લામાં અન્ય પચાસ હજાર જેટલા મતદારોના નામ કમી કરવા માટે ફોર્મ નંબર સાત રજૂ કરવામાં આવ્યા છે તેમણે આક્ષેપ કર્યો હતો કે ભાજપના કાર્યકરો દ્વારા બલ્ક મેસેજ અને ખોટી રીતે આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે કોંગ્રેસના પ્રતિનિધિમંડળે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને માંગ કરી છે કે જે લોકોએ ફોર્મ નંબર સાત ભર્યા છે તેમની પાસે પૂરતા આધાર પુરાવા માંગવામાં આવે વગર તપાસે કોઈપણ મતદાનનું નામ યાદીમાંથી કાઢવામાં ન આવે તેવી કડક તાકીદ કરવામાં આવી છે અંતમાં કોંગ્રેસ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો કલેક્ટર તંત્ર આ મામલે તટસ્થ તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરશે તો તેઓ તેને આવકારશે પરંતુ જો ખોટા ફોર્મ ભરનારાઓ સામે કોઈ પગલાં ન લેવામાં આવે અને નિર્દોષ મતદારોના નામ કાપવામાં આવશે તો આગામી દિવસોમાં સુરત શહેર અને જિલ્લામાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે સુરત જિલ્લામાં મેક્સિમમ ફોર્મ નંબર સાત કોંગ્રેસના જ્યાં પ્રભાવવાળા મતદારો છે તેમના ડિલીટ કરવા માટેની અરજીઓ ભાજપ થ્રુ બલ્ક મેસેજથી આવી છે અને આ પ્રક્રિયાને વખોડી કાઢી છે કલેક્ટરને આગાહ કરવા આવ્યા છે કે જેની ખરાઈ નહીં થાય ત્યાં સુધી કોઈ મતદારને કાઢશો નહીં અને જેની ખરાઈ નહીં થાય ત્યાં સુધી એડ નહીં કરશો શહેરમાં લાખ જેટલા મતદારો વિધાનસભામાં ગ્રામીણ ક્ષેત્રમાં માંડવી જેવી માટે છેલ્લા બે મહિનાથી આ ભારતીય ચૂંટણી પંચ કરી રહી છે જેનો મતલબ છે કે નવા મતદાર સુધારણા નવા ઉમેદવારો નવા મતદારો અંદર નોંધાય સાચા મતદારો નોંધાય અને પ્રક્રિયા સાફ રીતે થાય પણ પહેલી પહેલા તબક્કામાં જે મતદારો હતા તેઓને નોંધી દેવામાં આવ્યા હવે પછી એવું હતું કે નવા મતદારો ઉમેરાય છ ફોર્મ નંબર છ થી સાત નંબર ફોર્મ થી નવા મતદારો એ જે ડુપ્લિકેટ મતદારો છે જે ખોટા મતદારો એનો વાંધો ઉઠાવીને દૂર કરાય અને આઠ નંબરનું ફોર્મ એ જે સ્થાનાંતર અને રહેઠાણ બદલે હોય તેના માટેનું હોય છે તો અત્યારે ફોર્મ નંબર સાત બે દિવસ અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં એક લાખ form જમા થઈ ગયા છે એક ષડયંત્ર ભારતીય જનતા party કાર્યકર્તાઓ એ આ ધંધો કર્યો છે જેનાથી શિક્ષિત મતદારો જે એમને ઓળખી ગયા છે કે આ ભ્રષ્ટાચારી એમને મત નથી આપવાના તેવા લોકોના આ મતપત્રકો મતદાર યાદીમાંથી દૂર કરવા માટેનું એક ષડયંત્ર કરી રહ્યા છે તેની સામે કોંગ્રેસે તપાસ કરતા એની અંદર આ ષડયંત્ર બહાર આવ્યું છે અને એ બાબત સર અમે કલેક્ટર સાહેબ એટલે આપણા મુખ્ય ચૂંટણી કમિશનર એમની પાસે રજૂઆત કરવા આવ્યા છે કે આ ખોટા ફોર્મ નંબર સાત છે તેની ઉપર લેવામાં આવે એને સજા કરવામાં આવે એના પર એફઆરઆઈ કરવામાં આવે જેથી સાચા મતદાર જે લોકશાહી છે ભારતની એનો સાથે અન્યાય નહી થાય અને આપણા ભારતીય બંધારણ અને લોકશાહીનું રક્ષણ થાય એ બાબતસર કોંગ્રેસ પાર્ટી આજે આવી રહી છે કારણ કે ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી આપ વિચારો છો

એ કોઈના કંટ્રોલ નો નથી જેથી એમને સાબિત એને ખબર પડવી જોઈએ કે અમે લોકશાહી જીવીએ છીએ કોઈના કંટ્રોલ નથી અમે કોઈ ઉદ્યોગપતિઓના કંટ્રોલ માં નથી એ આપણે કરવું છે જય હિન્દ જય ભારત